નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જય જનની સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, હાલ શાળામાં 2300 પ્લસ બાળકોનો વિશાળ પરિવાર બનવા જઈ રહ્યો છે. તે અંતર્ગત તમે જોઈ શકો છો જે 6થી 12ના તમામ ધોરણોમાં બહેનોના અલગ ક્લાસરૂમ કરવાના હોય, નિષ્ઠાવાન શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, કર્મ અને કર્તવ્યનિષ્ઠ શિક્ષકોએ નીચેના એડ્રેસ નંબર પર રિઝ્યુમ મોકલવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટે આપને કોલ કરી જણાવવામાં આવશે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, સાયન્સ વિભાગ માટે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથેમેટિક્સ માટે વિવિધ સહાયક શિક્ષક માટેની બે બે જગ્યા છે. મિત્રો, કુલ આઠ જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો સાયન્સ વિભાગ માટે અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ બાલભવન, બાલવાટિકા ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 માટે તમામ વિષયો માટે કુલ નવ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં પીટીસી બીએડ, બીએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ માધ્યમિક વિભાગ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, જે અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત માટે કુલ છ જગ્યા છે, જેમાં બીએ, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ માટે કુલ આઠ જગ્યા છે, જેમાં તત્વજ્ઞાન, ભૂગોળ, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ગુજરાતી, આંકડાશાસ્ત્ર, સંસ્કૃત, નામો, એસપી માટે એમએ બીએડ, એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સ્પોર્ટ્સ વિભાગ માટે ચાર જગ્યા છે, જેમાં એથ્લેટિક ગેમ્સ અને સાંઘી રમતો માટે, જેમાં સીપીએડ, ડીપીએડની લાયકાત ધરાવતા અનુભવી ઉમેદવારો તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે કોમ્પ્યુટર ઓપરેટર માટેની ચાર જગ્યા, સીસીટીવી ઓપરેટર માટેની બે, સુપરવાઇઝર માટેની આઠ જગ્યા તેમજ ગૃહપતિ માટેની 10 જગ્યા, ડ્રાઈવર માટેની 10 જગ્યા માટેની જાહેરાત છે. યોગ્ય લાયકાત અને શ્રેષ્ઠ અનુભવ ધરાવતા શિક્ષકોએ તારીખ 5 માર્ચ 2025 સુધીમાં નીચે આપેલ નંબર પર રિઝ્યુમ મોકલી આપવાનું રહેશે. અનુભવીને આકર્ષિત પગાર સાથે પ્રથમ પસંદગી રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, જેના પર તમે રિઝ્યુમ મોકલી શકો છો. રૂબરૂ ઇન્ટરવ્યુ માટે આપને શાળા દ્વારા બોલાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જય જનની સાયન્સ સ્કૂલ તેમજ હોસ્ટેલ, જે તળાજા ભાવનગર નેશનલ હાઈવે, બપાડા વેળાવદર પાસે ક્રિષ્ના પેટ્રોલ પંપ પાસે આવેલી સંસ્થા છે મિત્રો, જે બાલવાટિકા, માધ્યમિક, પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અંતર્ગત કાર્યરત છે મિત્રો, જેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.